સુરદન ભેસ્તાન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બીજી જુલાઈના રોજ એક પ્લાસ્ટિકના ડ્રમની અંદરથી મહિલાની કોહવાઈ ગયેલી હાલતમાં લાશ મળી આવી હતી ત્યારબાદ આ મહિલાની લાશને પોસ્ટમોર્ટમ અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી આ ઘટનાને લઈને ભેસ્તાન પોલીસ દ્વારા ઘટનાનો ભેદ ઉકેલવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી તો સુરત ક્રાઇમ બ્રાન્ચ પણ તપાસમાં જોડાયું હતું પોલીસ દ્વારા બસો જેટલા સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી હતી ઉપરાંત 20 કરતા વધારે સોસાયટીઓમાં પણ તપાસ કરવામાં આવી હતી તો ઘટના સ્થળ નજીક બાંધકામ સાઇટોની આસપાસ પણ તપાસ હાથ ધરવામાં આવી હતી પોલીસની તપાસમાં સામે આવ્યું હતું કે જે મહિલાની હત્યા થઈ છે તેનું નામ ધર્મિષ્ઠા છે અને તેની હત્યા તેના પતિ દ્વારા જ કરવામાં આવી છે તેથી પોલીસે સચિનના પાલી ગામમાં રહેતા સંજય પટેલની ધરપકડ કરી તમામે વધુ તપાસ હાથ ધરી હતી સંજય પટેલની પૂછપરછ કરતાં સામે આવ્યું હતું કે તેને પોતાની પત્નીનો અન્ય સાથે અનૈતિક સંબંધ હોવાની શંકા હતી અને આ બાબતે પત્નીને પૂછતા બંને વચ્ચે ઝઘડો થયો હતો અને ઝઘડા દરમિયાન તેણે પત્નીની એકલતાનો લાભ ઉઠાવીને દુપટ્ટા વડે પત્નીનું ગળું દબાવી પત્નીની હત્યા કરી દીધી હતી ગઈ તારીખ બે સાત ના રોજ બિસ્તન પોલીસ સ્ટેશનમાં ભણદ્રગામી સીમાંથી એક બેટબોડી મળી આવેલી જે મહિલાની હતી તે બાબતે અમે બેસ્તાન પોલીસ સ્ટેશનમાં નવી બીએનએસએસ કલમ એકસો ત્રણ એક અને બસો અડત્રીસ મુજબનો ગુનો દાખલ કર્યો હતો આના પછી અમારી બેસ્તાનની ટોટલ ચાર ટીમો અને ક્રાઇમની સાત ટીમો આની પાછળ લાગી હતી અને તેમણે સં સાથે મળીને આ ગુનો ડિટેક્ટ કરેલો છે આમાં એવું છે જે આરોપી છે સંજય પટેલ કરીને તે એની પત્ની સાથે શંકા શંકાવ્યમ રાખતો હતો એ બાબતે બંનેને એને ગોળાચાલિત હતા એને ગળે થી ઘડું દબાવી દીધું અને ત્યારબાદ આ રીતનો એક ડ્રમ લાવી એની અંદર થેલી લાવી કરી અને પછી માણસો પૂજા એને પાણીમાં પધરાવું છે એમ કરી એ ચાર જણને મજૂરો બોલાવી ટેમ્પાને બોલાવી અમારે અહીંયા આગળ વડોદરા ગામની સીમમાં આવીને એને નિકાલ કરેલો છે અત્યારે આરોપી અમારી ટીમે જે આપ પાછળ જોઈ શકો છો પીઆઈ શ્રી વિરલ પટેલ ACP શ્રી કુએલ અને અમારા ડિસ્ટ્રિક્ટ ની પોલિટી મે ખૂબ જ મહેનત કરી આ ગુનો ડિટેક્ટ કરેલો છે આ આરોપીને સર વિચાર કે રીતના આવ્યો આ આ વિઘટના ઘટના આરોપી પોતે કંઈ કમાતો નતો થોડીક એને શારીરિક તકલીફ પણ હતી એના અવારનવાર ઝઘડા થતા હતા પત્ની સાથે એના બાબતે ગુસ્સે થઈને એણે આ કર્યું પછી એને ડેડ બોડી નિકાલ કરવા કઈ રીતે કરવું એટલા માટે એને જાતે આ વિચારી અને આ રીતનું પગલું ભરેલું છે ક્રાઇમ પેટ્રોલ કઈ જોયું હતું સર એવી કોઈ ના એવી કોઈ નથી ક્રાઇમ પેટ્રોલ જોયું હોય પણ તો એને નિકાલ કઈ રીતે કરવો એટલે એને ઘરે પાણીની તકલીફ હતી એટલે પીપળું લાવ્યો તો એક દિવસ પહેલા એવું હાલ પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે એટલે એમાં નાખી સિમેન્ટ નાખીને આ રીતે નિકાલ કરવો આ લોકો રહેવાનું કઈ જગ્યાએ આ લોકો સચિનના પાલી ગામ છે ત્યાં આગળ રહેવાનું છે સર ખાસ કરીને પોલીસને કેટલો ચુનૌતીઓનો સામનો કરવો પડ્યો અજાણી મહિલા હતી આપ સમજી શકો છો કે બે તારીખ પાંચ છ દિવસથી સતત અને પોલીસે ચોવીસ ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન આની પાછળ લાગી ટોટલ બસો ઓગણ અડત્રીસ જેટલા અલગ અલગ સીસીટીવી કેમેરા ચેક અમારી ભેસ્તાન પોલીસ અને અમારી ક્રાઇમ બ્રાન્ચ સાથે મળી શોધેલા જોયેલા છે અને એના પછી અમે આની સુધી પહોંચેલા છો મહિલાની ઓળખ નહીં થાય એવું હતું સાહેબ તો પોલીસ માટે કયો વળાંક રહ્યો હશે ખાસ કરીને સૌથી બેસ્ટ વસ્તુ કહેવાય તો જે ડ્રમ હતું ડ્રમની ઉપર જે એક બેચ નંબર હવે અમારા પીએસએ પહેલે જ દિવસે એની પર ધ્યાન કેન્દ્રિત કરી કે આ ક્યાં ગયું છે જે લો બેચ નંબર પરથી એના પરથી આખો ગુનો ડિટેક્ટ થયો છે મહિલાની ઓળખ ત્યાર પછી જ સ્થાપિત થઈ છે